તો મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામમાં ડાયરાના કાર્યક્રમ પહેલાં જ લોકસાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક લથડી હતી. સોમવારે એટલે કે દસમી ફેબ્રુઆરીની રાત્રે ડાયરો શરૂ થાય તે પહેલાં જ માયાભાઈ આહિરને હાર્ટ એટેક આવ્યો હતો. સ્ટેજ પર તેમની તબિયત બગડી હતી. હવે માયાભાઈ આહિરનો નવો વિડીયો સામે આવ્યો. અચાનક તબિયત બગડતા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ત્યાં તેમની સારવાર કરવામાં આવી હતી. માયાભાઈ આહિર સ્વસ્થ છે. હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ બાદ તેમનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. હું એકદમ રેડી થઈ ગયો છું, ઘરે જઈ રહ્યો છું. માયાભાઈએ વિડીયોમાં કહ્યું કે બે દિવસમાં એકદમ રેડી થઈ ગયો છું અને હું હવે ઘરે જઈ રહ્યો છું. સંખ્યાબંધ લોકોના ફોન કોલ આવ્યા હતા. મારા ચાહકોને જય શ્રી રામ. તેમણે હોસ્પિટલના ડૉક્ટરોનો પણ આભાર માન્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.